જય દ્વારકાધીશ, તમારું પાર્ટ 3માં સ્વાગત છે. તો જો અત્યારે અમે જઈએ છે વા ડેમ કિનારે, તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. તો ચાલો જઈએ.
જાશું ને તો બધા મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. અમારે જવાનું છે ડેમને કાંઠે. ચાલો મળીએ પાર્ટ 3માં. આ કોણ દાણા નાખે ઉર્વિશા?
જે આવે.
આપણે લઈ આવ્યા હોત તો સારું રહે. શું કેવું, આપણે ખબર નથી યાર. તો આપણે પાછી કર, તું હાલીને આવ ને તો તું દાણા લઈ આવે ને ભૂલતી નહીં હો.
હા હા, પાકું.
ચાલો હવે ડેમે જઈએ.
હા.
ચાલો. મને આ મંદિર બહુ ગમ્યું. તને કેવું? શિવ ને પાર્વતી ભગવાનની મંદિર અને શિવલિંગ તે જોઈ, એમાં શું ખાસિયત લાગી?
હા, મસ્ત આમ પથ્થરની મસ્ત હે.
પથ્થરની છે અને કોઈ જાતનું ઓલું લાહી નથી કરેલી.
હા.
જૂનવાણી છે આ, મને એમ બહુ પુરાની અને મળેલી છે. અને મને શિવલિંગ બહુ ગમ્યું.
હમ.
અને પાછા આપણે આવશું અહીં માનતા પૂરી કરવા. માનતા છે તારી, તારી પૂરી કરવાની.
હમ. પાકું.
1000 સબસ્ક્રાઈબરની થાય તો થાય ને, થઈ જાય તો બસ.
થઈ જાય.
ચાલો આપણે ડેમે જઈએ. તો હવે ક્યાં જશું? ડેમે?
હા, ડેમ.
પછી તું કઈ કહેતી હતી ઓલું પ્રસાદીનું, શું છે?
હા, આપણે ચોકલેટો ને બધું લઈ લઈએ.
ચોકલેટ છોકરા ખાય,
હા,
હું થોડો અવડું ખાઉં ચોકલેટ. હે, ચા કોણ કરશે?
ચા. હા, કરશે.
કોણ
આઈના છે,
છે? તો
પૂજારી હે આઈના, તો ચા પી લે.
ચા જો આપણે છે ને બહારનો ચા નથી પીતા ને, બીજા નંબરમાં આપણે પૂજારીને કોઈ મહેનત નથી કરાવી. મંદિરનું તો આપણે હાલે પણ આપણે નથી પીતા.
હમ.
તું બહુ જો તાણ કરતી હોય ને તો ચોકલેટ લઈ લે, આપણે કાકો દીકરી ખાઈ લઈ, એટલે બધું આવી ગયું ને.
હમ. હા.
આ તો ગોલો હે,
ના ચોક ના ના છે.
અમે જીનકા હતા તે બહુ ખાતા. દર્શક મિત્રો, ગોલો ખાવો કે ચોકલેટ?
ના, ચોકલેટ.
વાહ,
જય
હવે તું ડેમ તો બતાવ મને. વાહ,
જય.
હાલો.
ચાલો, જય મહાદેવ, જય મહાદેવ. રસ્તો જબરજસ્ત છે ઉર્વિશા, શું કેવું તારું?
મસ્ત.
આમાં વાકો ચૂકો આ તને ખબર છે આવું ક્યાં રસ્તો? આબુ છે.
હમ. હા હા.
આબુ ગઈ? ઉર્વિશાને આબુ એક દી આપણે લઈ જવાની છે. એ તો જે એવી છે. આવો રસ્તો આબુમાં છે, જોયો તે?
હમ.
અને આવા રસ્તામાં શું તકલીફ ના થાય, સ્કીપ ના થાય, ગાડી આરામથી ચડે અને સેફટી રહે. પાછળ હટે તો વાહુથી ના મરે, ટૂંકમાં નીચે ગબડી જાય. ચાલો ડેમને કાંઠે મળીએ. જય દ્વાર. નજારો બહુ મસ્ત.
એટલે તું આ મને વિડીયો બનાવવા હાટું થઈને મને ધોળવે જાય. આ છોકરી તોફાની બહુ થઈ ગઈ છે અને મારે સ્કૂલે પાછી મૂકવા જ આવી ગયું હવે. તો મને વિડીયો બનાવી બનાવીને મને છે ને અમારે કાઠિયાવાડીમાં નાખી ગાભા જેવો કરી દીધો. અમારે બારાડીની ભાષા હે તે મને થકવી દીધો. ઉર્વી સાહેબ, તારે જેટલી મારે ફૂટતી નથી હો. હવે ઉંમર લાગી ગઈ મને. જોતા માંડ ઉતરે છે મારા. તું થાકતી નથી?
ના રે ના,
અને ઉર્વિશાને શૂઝ જો, સ્કેચરના તો શૂઝ પહેરે છે વીઆઈપી. ઊંચું જીવન જીવું ભાઈ. હવે કંઈક આવીએ આપણું સ્થાન,
અહીંથી આપણે ગાડી લઈને પછી જાય.
ગાડી લઈને જાશું. તો ચાલો મળીએ જલ્દી. ડેમ બહુ ખાધો બધું. બોર આવ્યા? બોર તો ખવડાવ તું મને. બોર
અહીંયા ક્યાંય હોય છે ને બોર નથી.
આ રીત બોયડી પણ બોર નથી. તો કટ. તો ડેમે આવી ગઈ એમ ને?
હા
તો આંખામાં પડી પડી જાઉં તો બહુ ઊંડું હો.
ના,
હા,
અહીંયાથી નથી, વાંથી છે ઈ.
તો તને શું શોખ હતો? અહીં માછલા બાટલા હે જોવા આવી તું?
ના હશે અહીંયા પણ મસ્ત નજારો છે, મજા આવે.
પણ તું કઈ લેવી તો નહીં માછલીના કઈ ઓલા દાણા કે કઈ?
એવું મગજમાં નતું, અહીંયા પૂછ્યા ને તો ખબર પડી ગઈ એમ થાય તો.
લે બોલ, અહીંયા આવીને યાદ આવે ના પક્ષીના ત્રણ યાદ ના આવ્યા.
હા
હા હા, તું હાલવામાં ધ્યાન રાખજો.
ના કઈ નથી.
અને મારે પાસે ડેમમાં પડવું જોઈએ તને કાઢવા. મને તરતા આવડે છે, ચિંતા ના કર. કેમ ઓલો મારો વિડીયો જોયો ઘોડી વાળો?
હા હમ
કેવી ઘોડી ખેલવી હતી? મારામાં ઘોડી જોડવાનો વિચાર છે. રસ્તો કેમ છે? આ રોડમાં ઘોડી જોડવી હોય ને અમીર બારાડીએ તો એક નંબર આવે. અમીર બારાડી અહીં ઊભી છે. આ રોડમાં છે ને આપણે ઘોડી જોડવી છે અને તારે હાંકવાની છે.
ઓહો
હા એમ નહીં, અહીંયા અહીંયા મારે ઘોડી જોડવી હોય તો
હમ થઈ ગયા.
વાંચી મેલવી છે અને ઘોડી અમારી દીકરી છે એને હાંકવા દેવી છે. ઘોડી ફાવે
હજી આખી નથી.
તો કેવી રીતે હાંકે? એમ હાલે રામ ભરો.
આયનની દીકરી હું તો ઘોડી તો શું હે, બધું કાબુ થઈ જાય.
એ ભાઈ નજીકથી લે, આ શું બોલે?
હા, આયનની દીકરી હું તો ઘોડી થઈ જ જાય ને કાબુ.
બીજું બધું કાબુમાં કરી લે એમ.
હા
આના ઈરાદા તો ખતરનાક જ છે. આ મારી માથે એક આંટો મારશે, કઈ વાંધો નહીં. હાલો આવી જાઓ. અને આ શું હે? ડેમ હે ઓલું? આ શું કહેવાય? ચેક ડેમ હે. અહીં પાટિયા બાટિયા ખોલે.
હા હા
હા, ઓવરફ્લો થાય ને.
હા, જો આ બધું જોતા યાદ આવ્યું કે આ કિનાલના પાટિયા ખુલે ને તો એ બધું અમારા ગામમાં પાણી જાય આ બધું.
હા, આ બધું પાણી તમારા ગામમાં જાય?
હા.
પાટિયા ખોલી નાખે, પાણી આવે પીવાનું.
હા. હા, આવે. હા, પીવાનું.
પણ આ ડેમ તો બહુ મોટો છે, જો તો ક્યાં સુધી આમાં બહુ ઊંડો હે. ઉર્વિશા, તારે તરવું હે?
ના રે ના,
કા ઉર્વિશાને તરતા શીખાડું તો દર્શક મિત્રો શું કેવું તમારું? આમાં નાખી દઉં ઉર્વિશાને, પણ જો કેવું તરતા આવડે. ઉર્વિશા, શું કેવું છે?
મને આવડે જ નહીં, એમને ડૂબી જાય.
ના શીખ્યું ભાઈ. કેમેરામેન, આપણે ટ્યુબ લઈને આને એકવાર ઉર્વિશાને તરવવી થાય ટ્યુબ. તો તમે બધા કયો આને નાખું ડેમમાં કે ના નાખું? કોમેન્ટ કરજો. પણ હું નાખી નહીં, મારે એકને એક દીકરી છે ખાવા પીવાની, અને યુટ્યુબમાં મેં લોન્ચ કરી છે. અને આવી મારે દીકરીને મારે ખૂબ આગળ લેવી છે ઉર્વિશાને. ઉર્વિશા, તું આજ મને બપોર શું ખવડાવીશ?
ઓરાન રોટલા.
હે, આમાં બોલ.
ઓરાન રોટલા.
ઓરાન રોટલા. તને કંઈ આવડે બનાવતા?
હા, મને રોટલી ને બધું આવે. રોટલી એક આવડે,
એ રોટલી આવડે એવડી છોકરીને. બીજું?
ચા ને એ બધું.
લે, ચાય આવડે. ચામાં શું બનાવવાનું છે?
મોર પાણી નાખવાનું અને પછી એમાં ખાંડ અને એ બધું એડ કરીને ઉકરે તઈ.
એડ કરવાનું. આ બધું ડિજિટલ ઇન્ડિયા હે, એડ કરવાનું. હા ભાઈ, નાખવાનું ને એડ કરવાનું. પછી
હા, પછી એને ઉકરવા દેવાનું, પછી દૂધ નાખવાનું.
આદુ બાદુ
હા, આદુ નાખવાનું.
જોયું, એડ કરવાનું. હા, સાંભળજો બધા, એડ કરજો બધા, નાખજો નહીં. પછી બસ આ બની જાય.
પછી હા,
તો કેટલા ઉકારા દે તું ચામાં?
4-5 પાકે.
5. કટ કરી નાખજો, ગાડીને જવા દેજો. તો ઉર્વિશા, મારે તું મને અહીં સુધી લેવી, મારે હે ને વાં જવું હતું, લઈ જાય કેવી રીતે?
હમ હમ હા, હાલો. પગથિયા હે અહીંયા સુધી.
પગથિયા હે તો જોઈ લીધા?
હમ
તે તો જોઈ જોઈએ ને તારા ગામના ડેમ હોય એટલે. એ વાં કાચબો હે શું હે? જો છલાંગ મારી જ્યાં કે ડૂબી ગઈ.
ક્યાં?
અને આ કેવાનું ઉર્વિશા, આ માછી પકડે હે કોઈ?
હા.
એમ એ તો પાપ કહેવાય, ના કહેવાય?
હમ
એ ના કરવું જોઈએ. હા, એ મને દેખાડ
તો હાલો અમીર કાકા, હું તમને એક મોટું બધું મગર દેખાડું આ ડેમમાં હે.
મગર.
હા, સાચી.
સાચું કા ઉર્વિશા મગર દેખાડ. હાલો,
હાલો.
ક્યાં હે મગર?
આ જો, આ તો વિડીયો બનાવવા હાટુ લઈ.
હે,
હા, વિડીયો બનાવવા
હું વિડીયો બનાવવા?
લઈ આવી તમને.
એટલે તું ખોટું બોલી કે મગર બતાવી એમ?
હમ હમ
તો મને તો તું ખોટું બોલ્યા. દર્શક મિત્રો બિચારા વિડીયો જોવા હાટું થઈને તને એમ કે મગર બતાવી, તું બતાવતી નથી.
હમ
હે, ટૂંકમાં અમીર કાકાને એવું કહીને લેવું તો આવે નહીં મગર દેખાડું.
હા,
ટૂંકમાં મને જો રમાડી ગઈ છે. મને એવું લાગે છે કે આ મને ઓરો આજ ખવડાવીએ નહીં, કીએ હું કરે હું?
ના, હા, ખવડાવી.
હે?
ખવડાવી.
તો વિડીયોમાં જોઉં હું એ હો.
હા હા, જોજો.
આજ બ્લોગમાં પાર્ટ 4 ભલે થઈ જાય.
હા.
પાકું?
હા, પાકું.
મગર તો દેખા.
મગરામાં ક્યાં ગોતવા જાવ?
હા, નિરાતે ઉતર. ઉર્વિશા બહુ તૈયાર છે ભાઈ. મેં ખોરે બેહાડી હોય, નબળી છોકરી ખોરે ના બેહાડી હોય. અમીર બારાડી, આ બાજુ આવી જા. શું કહીશ? આ બધું શું છે?
દરિયો. હા, દરિયો નહીં, આમ ડેમ.
હે? આને કોઈ સમજાવો.
પાણી પાણી.
દરિયો. અમને તું ઓરો ખવડાવે કે ત્યાં જઈને એમ કહે કે મેં તો બગાડ.
ના ના, ખવડાવી પાક.
આજુ કા? હે?
હા, પાક પાક.
અને આપણા કેમેરામેને ભાડે લઈ આવ્યા હો, ભાડે લઈ આવ્યા એને ભાડું દઈ દેજે. આપણે બે તને ખબર, દુનિયાને ખબર નહીં હોય, આપણે ભાડે જ બધું રાખીએ. અને આમાં માછલા બાછલા નહીં તો બતાવ.
માછલા દેખાતા નથી કે એમ હોય ખરા.
એમ?
મગર.
હે?
મગર.
ના, મગર નથી લેવા. રમાડી ભાઈ એમ કરીને મને લે માં કીએ મને કે હાલો તમને મગર દેખાડો. મને એમ કે મારી દીકરી મેં એ પછી અહીં લઈ વાહ હે કે મગર. પછી અહીં ચડીને કે હું તો એ કે ખાલી વિડીયો બનાવવા કરું. લ્યો, મને એમ કરી કરીને આ તાણી એવી. બોલો, વિચાર કરો તો તમને આ ધ્યાન રાખજો, આપણી આજની છોકરી બહુ હોશિયાર હોય. આ બધી અને આવી જ હોવી જોઈએ છોકરીઓ તો ત્યારે જ હોવી જોઈએ. પણ આને હે ને યુટ્યુબર બનવાનો શું છે ખ્વાહિશ, એટલે બની જઈશ?
આવો.
કેટલા સમયમાં? કેટલા સમયમાં બની જઈશ?
થઈ જશે ધીમે ધીમે કરીને બની જાય.
મને નથી લાગતું. તને પણ કોઈ સબસ્ક્રાઈબ તો કરતું નથી. કરે?
ધીમે ધીમે.
મને નથી લાગતું એ વિષય તો સબસ્ક્રાઈબર હું જોઉં તેથી મેં તને લોન્ચ કરી ને તે પછી તારે 100 ને 200 ને આજુબાજુ સબસ્ક્રાઈબર છે અને કોઈ સબસ્ક્રાઈબ કરતું નથી ને તારે યુટ્યુબર બનીને શું કરવું? તું હે ને ખેતી કરવા મન.
ના રે ના, યુટ્યુબર જ.
હે? <laughs> એ બનીએ યુટ્યુબર પણ બની. મને તમને શું લાગે કોમેન્ટ કરો, યુટ્યુબરમાં હાલે એમ હે? નકર આને હે હું ખેતીમાં ચડાવી દઉં, બીજું કંઈ ના થાય. નકર આ હે ને યુટ્યુબર નહીં બને અને મારું કાયમ નેટ બગાડીએ. હે?
ના, બની જાય.
બની તો જોઈએ તો હું બને. હવે આગળ તાર ઓરા ખવડાવવા હોય તો પાર્ટ કેટલામાં હોય? પાર્ટ
4 4.
ઓરા ખવડાવે જોજો. મને એવું લાગતું નથી ઓરા દે. જોઈએ મિત્રો, આ તો મારી લાડકી દીકરી છે અને મારે શું કહેવાય કે ખોરે બેહાડી એમ જ કહેવાય, મારી ભત્રીજી છે. પણ ઉર્વિશા બોલી દે લાઈક શેરનું.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. માગે 20 આપે 30.